ભાજપ સામે આંદોલન પાર્ટ ટુનું ક્ષત્રિય અસ્મિતા ધર્મ રથનું પ્રસ્થાન. ક્ષત્રિય સમાજે ‘ઓપરેશન ભાજપ'ની રણનીતિ ઘડી કાઢી. પરશોત્તમ રૂપાલાના નિવેદન બાદ શરૂ થયેલું રાજપૂત ક્ષત્રિય સમાજનું આંદોલન હવે વેગીલો બની રહ્યું છે. ભાજપ સાથે આંદોલન પાર્ટ ટુ જાહેર કરાયા બાદ ક્ષત્રિય સમાજે ‘ઓપરેશન ભાજપ'ની રણનીતિ ઘડી કાઢવા સાથે ગુજરાતના અલગ અલગ જિલ્લામાં ધર્મયાત્રા કાઢી સર્વ સમાજના લોકોને જોડી ભાજપનો વિરોધ કરવાની તૈયારી કરી છે. જેના ભાગે આજે કચ્છના માતાના મઢ ખાતેથી ક્ષત્રિય અસ્મિતા ધર્મરથનું પ્રસ્થાન કરવામાં આવ્યું છે. જે ધર્મરથ કચ્છના અલગ અલગ ગામડાઓ, શહેરોમાં ફરશે અને ભાજપ વિરોધ મતદાન કરવા અપીલ કરશે. ક્ષત્રિય આંદોલન પાર્ટ ટુમાં હવે ભાજપ વિરોધ મતદાન કરવામાં આવશે તેવું ક્ષત્રિય સમાજના આગેવાનોએ જણાવ્યું હતું. અત્યાર સુધી સંમેલન કરાયા તેમજ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપીને ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપના આગેવાનો પાસે રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગણી કરાઈ હતી. આમ છતાં પણ ભાજપ હાઈકમાન્ડ દ્વારા કોઈપણ જાતના પગલાં ન લઈ વધુમાં પરશોત્તમ રૂપાલાની પડખે હોય તેમજ ઉમેદવાર બદલવાનું સીધે સીધું ના કરી દેવાતા, જેના કારણે વધુ રોષે ભરાયેલા ક્ષત્રિય સમાજે આંદોલન પાર્ટ ટુ ઓપરેશન ભાજપની જાહેરાત કરી દીધી છે. જેનું પ્રસ્થાન કચ્છના માતાના મઢ ખાતેથી થઈ ચૂક્યું છે.